નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ - ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજની હોસ્ટેલ જર્જરિત હાલતમાં. છેલ્લા 4 વર્ષથી હોસ્ટેલ બંધ, હોસ્ટેલ ફરી શરૂ કરવા બહાર ગામથી અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓની માંગ. જૂનાગઢની ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજની હોસ્ટેલ છેલ્લા 4 વર્ષથી બંધ હાલતમાં જોવા મળી રહેલ છે, જેને લઈને બહારગામથી આવતા વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બહારગામથી અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ માટે આ હોસ્ટેલ અતિ ઉપયોગી સાબિત થતી હોય છે. આ દ્રશ્યો જૂનાગઢની 120 વર્ષથી પણ જૂની બહાઉદ્દીન કોલેજની હોસ્ટેલના છે, જે જર્જરિત હાલતમાં જોવા મળી રહે છે. છેલ્લા 4 વર્ષથી આ હોસ્ટેલ સમારકામના કારણે બંધ હાલતમાં જોવા મળી રહેલ છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં ભારે નારાજગી જોવા મળી રહે છે. દૂર દૂરથી અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ બંધ હોવાથી રહેવા માટે ના છૂટકે ખાનગી હોસ્ટેલનો સહારો લઈ મોટી ફીસ ચૂકવવી પડે છે અથવા તો અપડાઉન કરવું પડે છે. આ બાબતે બહાઉદ્દીન આર્ટસ કોલેજના આચાર્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હોસ્ટેલનું કામ વહેલી તકે પૂર્ણ થાય તે માટે પ્રયાસો હાથ ધરાયા છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા જરૂરી પ્રોસેસ પણ શરૂ કરાયો છે. આગામી 2થી 3 મહિનામાં હોસ્ટેલ ફરી શરૂ કરાશે તેવો વિશ્વાસ આચાર્યએ વ્યક્ત કર્યો હતો. હોસ્ટેલમાં કુલ 20 રૂમ છે, જેમાં પ્રતિ રૂમમાં 3 વિદ્યાર્થી રહી શકે તેવી વ્યવસ્થા છે. પ્રતિ વિદ્યાર્થીનો રહેવાનો વાર્ષિક ચાર્જ માત્ર 60 રૂપિયા લેવાય છે. મહત્વનું છે કે બહાઉદ્દીન કોલેજની આ હોસ્ટેલમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી પણ અહીં અભ્યાસ દરમિયાન રહી ચૂકેલ છે.
મારું નામ મેર દિવ્ય છે અને હું ઉનાના ખિલાવડ ગામથી ભણવા આવું છું. અહીંયા હું બહાઉદ્દીનમાં સાયકોલોજી બીએમાં અભ્યાસ કરું છું ત્રીજા વર્ષમાં, અને મારે અહીંયા રૂમ રાખીને રહું છું ને મારે વર્ષનો 40,000નો ખર્ચા જેવું થાય છે. તો આ ગવર્મેન્ટની હોસ્ટેલ ચાલુ થઈ જાય તે માટે હું અપીલ કરું છું કે જેથી મારે પૈસા અને સમયની બચત થાય.
4 વર્ષથી બંધ છે, 3.5 વર્ષથી હોસ્ટેલ બંધ થવાનું પહેલું મુખ્ય કારણ તો એ હતું, કોરોના આવ્યો. કોરોના આવ્યો એટલે આપણે વર્ષ દોઢ વર્ષ સુધી હોસ્ટેલ બંધ રહી. પછી હોસ્ટેલ ચાલુ કરવાનો સમય આવ્યો ત્યારે હોસ્ટેલ જર્જરિત થઈ ગઈ હતી. પછી આરએનબી વાળાઓનો મત લીધો કે આની અંદર રહેવા લાયક વિદ્યાર્થીઓ નથી, એટલે અમારી કેન્દ્રની રૂસાની ગ્રાન્ટ હતી 3 કરોડ રૂપિયાની, એમાંથી 2 કરોડ રૂપિયા અમે આરએનબીમાં અપાવ્યા ઉપર હાયર એજ્યુકેશનમાંથી. 1 કરોડ હોસ્ટેલના રિનોવેશન માટે અને 1 કરોડ અહીંયા ન્યૂ કન્સ્ટ્રક્શન માટે અમારી કેમ્પસની અંદર. આ બંનેની વિધિ બહુ આમ જોઈએ ને કે વર્ષો સુધી ચાલી. કંઈક ના કંઈક સરકારી જે વિધિ હોય એમાં કંઈક ના કંઈક ટેકનિકલ અંતે એવા ફોલ્ટ અને ભૂલો આવવાના કારણે ખૂબ વાર લાગી. પછી આપણે ત્યાં શિક્ષણ મંત્રી પાનસેરિયા સાહેબ આવેલા એજ્યુકેશનમાંથી, એમને પણ મોઢે વાત કરી, એમણે આરએનબીના અધિકારીઓ સાથે વાત કરી અને પછી થોડીક પ્રોસેસ એકદમ સ્પીડી બની અને એ પૈસા અત્યારે આપણે લગભગ 6 મહિના પહેલાં બધા જ પૈસા આરએનબીના હવાલે અમે કરી દીધા. આરએનબી એ પણ એક આનંદની વાત છે, કારણ કે આવી હેરિટેજ કોલેજ છે, 100 વર્ષ જૂની, 125 વર્ષ કોલેજ જૂની અને 100 વર્ષે હોસ્ટેલ જૂની, જ્યાં ઝવેરચંદ મેઘાણી ભણી ગયા અને 3-3 4-4 વર્ષથી જો આ હોસ્ટેલ બંધ હોય એટલે ખરેખર આચાર્ય તરીકે મને દુઃખ થાય અને વિદ્યાર્થીઓ જે આવે છે દૂર દૂરના વિદ્યાર્થીઓ ન રહી શકતા હોય, એટલે એના માટેના પ્રયત્ન થવાથી એક આનંદની વાત એ છે કે એ ઓનલાઈન ટેન્ડર મુકાઈ ગયું છે. 2 મહિના કે 3 મહિનાની અંદર હોસ્ટેલની કામગીરી ચાલુ થઈ જાય, ન્યૂ કન્સ્ટ્રક્શનની કામગીરી ચાલુ થઈ જાય. અને હવે ટૂંક સમયમાં અહીંના આપણા ધારાસભ્યશ્રી પણ ઘણી વખત અવારનવાર મને આવી પૂછપરછ કરે છે અને એક જુનાગઢનું ઘરેણું છે, એટલે આના માટે સૌ રાજકીય લોકો, સૌ સામાજિક લોકો, સૌ પત્રકાર ભાઈઓ અને શિક્ષણ પ્રેમીઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થી સંગઠનો, આ બધાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે હવે આપણે આમ તીર્થના કિનારે પહોંચ્યા એવી પરિસ્થિતિ હવે આવી છે. અસ્તુ, જય.